આ અપૂર્ણાંક વાળી સંખ્યા છે ને, અપૂર્ણાંક વાળી સંખ્યાનો આપણે સરવાળો કરવાનો છે, તો કેવી રીતના કરીશું? તો સૌપ્રથમ આપણે ખબર આપણે ખબર છે કે ભાઈ છેદ સરખા કરવા પડે, પરંતુ અહીં છેદ સરખા નથી, અહીંયા ત્રણ છે અને અહીંયા પાંચ છે. આપણે છેદ સરખા કરવાની બે રીત છે. એક આપણે આપણે એને લસા લઈને કરીશું તો પાંચ તેરી પંદર, પંદર તેનો લસા આવશે, તો આ રીતે દાખલો થઈ જશે. પાંચ તેરી પંદર એટલે ઉપર નીચે બેને પાંચ પાંચ વડે ગુણશું તો ત્રણ પંચા પંદર થઈ જશે, બરાબર? અને આને ત્રણ વડે ગુણશું તો ત્રણ પંચા અને પંદર થઈ જશે. ઓકે, હવે પાંચ દુને દસ, તો દસના છેદમાં પંદર વત્તા સાત તેરીને સાત તેરીને એકવીસ, એકવીસના છેદમાં પંદર, એકવીસના છેદમાં પંદર, અને એકવીસ ને પાંચ, એકવીસ ને દસ કેટલા થાય છે? એકત્રીસ, એકત્રીસના છેદમાં પંદર. આ અપૂર્ણાંકમાં તેનો આવી ગયો આન્સર. ઓકે, હવે આ જ રીતના આપણે બીજી રીતે કરીશું આ દાખલાને, તો છેદ આપણે સરખા નથી કરવા, પરંતુ આપણે શું કરીશું? ક્રોસ ગુણાકાર કરીશું. એટલે કે પહેલા આપણે આનો ગુણાકાર આની સાથે કરીશું, પાંચ દુને દસ, પાંચ દુને દસ વત્તા નિશાની છે સાત તેરીને એકવીસ અને એના છેદમાં આપણે છેદનો ગુણાકાર છેદમાં કરીશું એટલે કે પાંચ તેરીને પંદર, એટલે એકવીસ ને દસ કેટલા થાય છે? એકત્રીસ, એકત્રીસના છેદમાં પંદર આવશે એક. તો આને આપણે આ પ્રમાણે લખી શકશું બે પૂર્ણાંક એકના છેદમાં પંદર. ઓકે, બે પૂર્ણાંક એકના છેદમાં પંદર. અને દશા આ જ પ્રમાણે ભાઈ આ દાખલો છે, જે આ દાખલો તમારે કરવાનો છે. આનો આન્સર તમે મને કોમેન્ટમાં જણાવજો. આ.